હા, તારે હા બધા હુવા નહીં દેતા. લ્યો, શું હતું?
એટલે રમતુજી ખાટલો લઈ ગયા તા મારો ખાટલો લાવો.
રમતુજી તો જ્યાં એ ગામમાં છે નહીં કરે
અને તમે કોણ હો?
મકાન મેં રાખ્યું ને બધો. બે બે
અને ચાણા રાખ્યું મકાન?
હજુ બે દાડા ત્યાં થોડું મકાન રાખ્યું વેચાતું બધું ઊંચક રાખી લીધું હોય.
અલ્યા ના હોય બુડો, આ રમતુજી કઈ ગયા તા મને કે ખાટલો હું મેકીને જઈશ, પણ મેકવા ના આયા એટલે હું લેવા આવ્યો.
શું કઈ ગયા હતા? ખાટલો બાટલો હવે ના મળે, બધું ઊંચક રાખી લીધું મેં.
તે ખાટલો થોડો ઉચક રાખ્યો હોય.
એ પછી તો રમતુજીને કહેવાનું, તમારે મને કહેવાનું હોય.
ખાટલો લાવો તમે, બીજી વાત જવા દો.
જો કહેનારા કહીને મેં મને હવે ખાટલો મળશે નહીં, બરાબર?
ચમ?
કારણ કે મેં પૈસા આલ્યા કે નહીં કુકરા આલ્યા.
એટલે પૈસા ખાટલાના પૈસા આલ્યા?
પણ તમે અત્યારે હુવા દો ચેક ને અડધી રાતના હેરાન ના કરશો ને, તમે જાઓ સાના મને.
ખાટલો લીધા વગર જવાનું થતું નહીં.
ખાટલો તો મહેમાન આજે નહીં મળે, કાલે નહીં મળે, બરાબર?
ખાટલો લઈને જ જવાનું.
મેં તમને ના તો પાડી ખાટલો નહીં મળે, ખોટું પર લાંબુ તમે જતા રહો, હમણાં લાંબુ થાય હો.
મને ખાટલો લઈ જા, ખાટલો લઈને જવાનું.
જતા રહો કીધું ને, ઉપડો અહીં તમે અત્યારે અડધી રાતે ખાટલો બાટલો ઉપડો અહીં.
અલ્યા હારું હા, રમતુજી આપવા દો પછી વાત કરું.
અરે તમારે જીને લઈને આપવા ના આવો. જેમ મફત ના લીધો હોય ખાટલો, રૂપિયા બે લાખ ને દસ હજાર આલ્યા લ્યો. લે શું હે બાર વાગે હું નહીં દેતો લ્યો. શું હતું કહો?
એટલે બોલો,
બસ મજામાં, આવો આવો બેહો.
હું તો બેહું નહીં એટલે ખાલી થેલી જોવા આવ્યો એમ.
તો અલ્યા પણ બાર વાગે થેલી જોવા ના બન્યો કે હું નહીં ખાઈ જતો આ કેમ કઈ
એટલે ખાઈ મને એમ તો આ રીતે ભૂલી ગયો શું? હારું,
સાહેબ ભૂલે નહીં, તમારે થેલી ત્યાં ગીર્યા બરાબર ને?
હા તે હવે હું હા તો પાછી.
હારું જો હવે આ બંધ ને? હે હારું તો વિશ્વા વગરના માણસો લ્યો, વેચાતું મકાન લીધું તો બાર વાગે થેલી જોવા આવે.
હા ના, હવે નહીં તો
ભાઈ હું જતા શું વાંધો, ઘરે લઈ જતા હોય. અરે આ બે વાગે પાછો ક્યાં આવ્યો? કાતરો જઈએ તો પણ ધંધે વળગાડે લ્યો આ મકાન નખાઈ. શું હતું બોલો?
એટલે ગટુથી ભૂલી ગયા છે ઘડી નહીં.
અલ્યા થોડો બે વાગે હવે તો હું ગાવ નહીં.
થેલી મને લઈ જાય ભલે મશીન કરી ભૂલી. એટલે ભલે મારા ડોશીની બહુ બીક છે, એટલે થેલી મારા ડોશી ડોશી ઘરમાં ના રહેવા દે.
એ તો બરાબર, પણ તમે આવી રીતે ધક્કા ખાઓ મને લાગે બીક, એટલે હવે મહેરબાની કરીને આવતા નહીં હો, હોવા દો, અડધી રાત થઈ.
એટલે પણ હું તો આવો મારી છે તું તો ગમે તે કઈ કરો આવું.
ના શેથી તમારી વાત સાચી, પણ એ બધું દાડો પડ્યું અડધી રાતે તમે દોડ્યા ચેક ને હોવા દો સારી વાત એમ કહું.
હા, હું તો નહીં હોનો.
હવે આવતા નહીં હો, મહેરબાની કરી.
હું
બે હાથને સીધી માથું તમને.
હા.
જો વિશ્વા વગરના થેલીમાં કશું નહીં. ઘરના કાગરિયા હતા તે આપી ગયા ને પા કે થેલી વગર હું નહીં આવતી. લ્યો કઈ તો આવું લો થેલીમાં જીવ હે. અલ્યા હદ કરી હદ કરી, આ ચયો પાછો આવ્યો બીજો ચાર વાગ્યા, આખી રાત ઉજાગરા કરાય. લ્યો હા રમતુજી હા,
અરે ચાર વાગ્યા તો તમે હુઈ ગયા ભૂલું.
તો હું જ રે નતા ભલા માણસ, તમે આખી રાત હોવા દીધો મને તો
એટલે પણ હું તો પણ હવે તો ચાર વાગે, હવે તો વેરા થઈ જવાય.
શું વેરા થઈ શું હતું બોલો હવે.
એટલે મારે તો લોટે જવાય કે મારતો તું નતા લોટા બોટા થઈને આવું.
એટલે આજે તો બરાબર હે, પણ હવે થોડું કોકને હોવો તો તારું કોઈ બે કલાક રહી હવે સો વાગવા.
હું પણ પણ મારે વસ્તુ હતી ને મારે ભેતા મેળવી કો.
સારું જાઓ તમે જાતા હતા, પોતે તો ઉતા નહીં પણ બીજાને હોવા નહીં દેતા.
હા
લ્યો
એટલે એવું નહીં ભૂલું, પણ મારે હવે તમને કીધા જેવું નહીં, હવે તકલીફ વેચી લે આટલું.
વેઠી તો હવે બહુ બધી તકલીફ હવે જાઓ ને તમે જો અંદર એને વાંકીને હું ને તો એ પછી હેરાનગતિ કરે છે. લ્યો હા બાપા આવું પાડોશી કોઈ ના તકે. લ્યા એ સો વાગે પણ શિખર કોણ હશે પાછું? લ્યો એટલે ચયો હા શું હતું બોલો?
એટલે લાવ ફેરે ના આવું ભૂલું.
લઈ જાઓ ને બાપા તમારી થેલી લો, હે મારા હાથે લ્યો. હા મહેરબાની કરીને બે પગ ને ત્રીજું માથું. હા હવે ના આવતા હો જાઓ.
નાતા હું ધોતા હું.
હે રમતુજી ઉભા રહો, લે લઈ જાઓ તમારે હારે.
હા તો મેલ
હા તમારી શેતી પર હતા ઘરમાં ના થાય બરાબર, લઈ જાઓ તમે હારે મહેરબાની કરીને બે હાથ ને ત્રીજું માથું હવે ના આવતા હો જાઓ.
એટલે નહીં મેલો. એટલે આપણા બાપા અહીંયા એમ થતા દયા પગે લાગો.
ચમ દયા દામ ના એટલે એટલે એક ફૂટમાં તો તમે આખી રાત હુવા નહીં દીધો એમ કહું હું.
એટલે સિયાથી તો કાયદેસર મારી છે.
એક કામ કરો ને તો આટલું કાપી લઈ જાઓ, બારી મૂક લગાવી દઈશ તો તારે એ ભલે તમારે શેતી નહીં તો શેતીનું હવારે કંઈક નિર્ણય લાવશે.
એટલે અહીંયા તો હું લઈ જઉં સિયાથી બસ સિયાથી તો મારો
એટલે જ તમે તારે હું હતો હવે આવતા નહીં કોણ હે મારા બેટાના.
એમાં સહી વ્યવહાર એમ.
લ્યો એક એક ફૂટ જમીન દખે તો આખી રાત હુવા નહીં દેતા. આ તો હારું કરી મકાનના કાંકરી લઈને ધલાકારી મને જીવતા સમાધિ લેવા દે. લ્યો હા એટલે આઠ વાગી ગયા. ના ના દાંતણ બાતણ કરે જવું ગામ બાજુ. આ તો હોવા દીધો નહીં કઈ. એટલે આ બધા ઉઠેવા થા તમે દર્શન દીધા આમ આમ બહાર આવો તમે.
એટલે જાગી ગયા.
તમે તો પણ એક શેતી દખે જીવ લઈને તો બોલો શું એવું નતું તો કેવું હતું કોણ?
એટલે એવું નતું. એટલે કોઈ થેલી હશે એ કરતો હતો ને મારે તો ઉભા રહે.
તમે ટેંગડો થેલી ટેંગડો જોજે.
લો
બાર હતા એ બરાબર હતા, ગામમાં ખોટા એટલે ખોટા. હા તમારી થેલી મિલીને હવે જાવ જાવ હોય તો
દાદા ત્યાં આગળ તો શેતી માર્ચમાં મારે વસ્તુ તો મેલી તારા હું રહું અમદાવાદ છે બરોબર.
અરે તમે બે જણા તો આખી રાત બીજાને નહીં હોવા દીધા લ્યો.
એટલે પણ લખાજી આખી રાત મને એવું નહીં દીધો લ્યો અમને.
એટલે તમે તો ભૂડો એક તો બે જણા તમે ઘર વેકીને નાહી ગયા હતા તો તમે તો બે જણા આખી રાત કંટાળો લેવા લોટે જવા જવું હોય તમે આખા જ મારે લોટે જવા જવું
હા એટલે એટલે ઘર વેચે સી રીતનું વેચે ખબર છે?
ઈ મને ના ખબર હોય તમારી માથાકૂટ. એક તો ખાટલો લે, તમે ખાટલો લેવા ગયા લઈ ગયા તા એ પાછો નહીં મેકી ગયા.
સારું કોઈ નહીં, કિંમત ધીરી થઈ ગઈ. મને નહીં હાલ તો હું શું કરું?
એટલે તમે તો ભૂડો મારો ખાટલો મેકી જાજો, બીજું કઈ નહીં. ખાટલો ના કાં તો પૈસા મેકી જાજો ને કાં તો ખાટલો, મારા ખાટલો એ નહીં જોવે હો પાછો.
એટલે ભાઈ તો હું રહ્યો તો એ આયા હે ને એટલે મારા પેલા કે હામટું બોલો હામટું બોલો તે ભરો હામટે હામટે કિંમત કરાવી નાખી હે ને
હા હા આની લગતે લેવા ગયા તા તે હાલ્યો નહીં ખાટલો મને.
તે હવે તારે કૂટવાનું ભયા
મારે નહીં, તમે મારી જોડે લઈ ગયા તા ને તો મારો ખાટલો મેકી જાજો, નકે આ કણા કોઈને ગરવા નહીં દઉં, ટાંકા ભાજી નાખી ગટુ
કોને
એટલે વેચાતું રાખ્યું હે સમજી લો.
હશે તોય. એટલે વેસાતું રાખ્યું હોય તો મારે અત્યારે હગવા જવાની ઉતાવળ
કઈ તમે એમ ટાંગા ભગવાનની વાત ના કરશો બરાબર?
તું ઘર હજી જા,
હે બરોબર.
મારી વાત સાંભળો, કહી દેજો ખાટલો લેવા નહીં આવે બરોબર?
મારે નહીં જોવાનું તમારે કૂટવાનું,
નકે ડબલું લઈને જા ને અહીંયા પોકવાને તો આને બે હાથે છે એક ધોળ ભેગા તો
તમે મેકો હું હગીને આવું પડ્યો
એ મારે કઈ જોવાનું નહીં.
તું ઉપર ને ભાઈ અહીં લ્યો ખાટલા એટલે મેં ઉચક નહીં રાખ્યું.
સારું.
એ તો બધું વાત હવે શું કહું, ચાર દાડા તો થયા દસ હજાર લોકો એટલે હું જવું એટલે ભાઈ હું કંટાળ્યા તારા
શું કહો? એ કઈ નહીં, તમે ફોન લાવો ફોન લાવો હોય તો મારે ઓલા કાતરોજી ફોન કરો.
શું કરે ફોન નહીં રૂબરૂ હા કઈ મારા નહીં એટલે હું આવું પાછો હમણાં તૈયાર થઈ.
હા તો હું રૂબરૂ વાત કરી ઉપરો આવીને તમે હેડો. મારે એક તો કાતરોજીને બોલાવવા પડશે.
કેવો ખરા શિયાળે વરસાદ પડ્યો નહીં?
જબરદસ્ત.
માવઠે માવઠા.
એટલે કાતરોજી, એટલે ભડો હેડો ને ઘરે.
હા, ચમ શું થયું?
પેલા તો ભડો આખી રાત હોવાની દે તો તમે મકાન લેવરાવ્યું તે ઘડીક થાન થેલી લેવા આવે મેલવા આવે લેવા આવે મેલવા.
ચમ
પેલો શેતીનો આપણે શોખ પાડે તો મારા બેટો ઘડીક થાન થેલી ત્યાં ગળો ઘડીક થાન પાવ કે મારે લઈ જાવી હે. આખી રાત હોવાની દીધો લ્યો.
હારું, આપણે શેતીનું તો એને લખણ કર્યું, હવે એને કેવું શું કહો?
પણ એ વાત સાચી, પણ દાળ હોય તો બરાબર અડધી રાતે બે વાગે ત્રણ વાગે છ વાગે તો હે તો પછી હેડન તો એટલું સમાધાન કરો તો સારું એમ કહું.
હા, એ તો એની ભૂલ કહેવાય, એ તો ના કરાય. એવું કરવું હોય?
કંઈક બે શબ્દ કહો તો વળી કોકને હુવા દે.
હા તે હેડો તાર જઈએ એ બાજુ.
તો પછી આ બાજુ
લે આ કરો આ રોજી.
આમ તો રમતુજી રમતુજી જેવું લાગે રે એનું નહીં.
ઓવે જો ઓલા ડાયાજી આવે.
લે એ કે બાજુ કાતરાજી?
એટલે થોડીક મેટર શું કહો, શાંતિ?
મજા મજા આવો ગતું મજા મજા.
શું કહો? સારો તમે તો સારો દેખાતા નહીં એવું.
હે એટલે સેમ મે હોવે.
હા શેમમાં જઈને શું કરવાનું? કશું વધે એવું નહીં હું તો.
એટલે પણ તોય શું કરે, જાવું જ પડે હવે શેતર હેતી.
એક કામ કરો ને હેડો ભોજોમાં ઘરે.
હે ચમ?
એટલે ઓલા રમતુજી અમદાવાદ ઘરે રહેવા તે મેં વળી અમને કીધું કે મને મકાન રખાવો.
હા,
મકાન રખાયું પણ શ્યાંથી દા ક્યાં આખી રાત હું નહીં દેતો લ્યો.
અલ્યા ભાઈ મારા ઈ કણ નહીં આપું, જવા દો.
ના, ઇનાન મારા મેળ નહીં આવે. એ એક તો હે કંજૂસિયો.
અલે હેડ ને ભાઈ, હું નહીં આખો
ના, મારે આપવું જ નહીં, જાઓ તમે.
અલ્યા ભલા માણસ આટલો ડખો પાર પડાવો તો સારું એમ કહું.
એટલે શું એનું તમે રાખ્યું મેં?
કશું નહીં, આખું મકાન રાખ્યું નહીં કે શેતી ઉપર હક મારો તે મારો બેટો અડધી રાત થઈને આવે, જો થેલી ત્યાં ગાળો પાછો બે વાગે લાવો થેલી કે એક થેલી દખે હું નહીં રહેતો બોલો.
પણ ભલા માણસ તમારે ઘર રાખવું હોય તો મને ના કહેવાય? મારી ધ્યાનમાં હતા ત્રણ ચાર ઘર.
હવે જી થયું મારી ભૂલ થઈ ગઈ, હેડો ને એટલું ડખો પાર પડાવો સારું એમ કહું.
સારું હેડો ને, જી સ્યાતી ના કે એ છૂટા કરીને આલ દઈએ, વાત પતે.
શેતીએ તો
એ ડાયાજી એવું નતું પાછું તાત્કાલિક રાખવાનું હતું ને મને નજરમાં એ પડ્યું ને નેકળ્યો તે બોર્ડ ભારી ગયો કે મકાન વેચવાનું હોય તો મેં કીધું લાઈન ઘટુને પડી ગયું હોય તાત્કાલિક અહીંયા કણે કરાવી નાખું.
હોય સારું સારું હેડો, તે પાર પડે દે, હેડો.
જીવ લઈ લીધો મારો બોલો.
એવું હોય એમ?
હા
એટલે ગતિ તો થા નાહી ગયો તો મારે થેલી લેવી છે, મોડ થાય આ આવે તો સારું એને. અડધો કલાકની વાત બેસો પણ તો નાહી ગયો હજી તો એ પાછાની.
જો જોજી વચ્ચે વચ્ચે બેઠો ને જોજી એનું ઘર મેં મફત ના લીધું એવું કરે.
શું હે ભાઈ, હેડો જ ખરા, ચમ બેઠા શું હે એમ ડાયરેક્ટ
એટલે ભૂલો ઘરે મારે થેલી લેવી છે.
જોજી તમે નતા કહેતા કે ના વખા પાડે જો
તમે રાખો ભૂલો હોય
હું ઉતાવળ રાખો. એટલે જોજી તમારે થેલી લેજી જો
એટલે મારે મતે બહુ જાય જાવું લઈને આવું પાછો.
તમે અમને પકડો જી પેલા બિહારજી હેડો એક વાત નક્કી કરાવો.
બેચરાજી નહીં, ઓલી બાજુ હેડો ઘડી બધા આ બાજુ આવો હેડો
કામ હે.
શું કામ પણ
આય આવો
હા, આવો ને.
બેહો.
દસ હજાર આલવાનો વાયદો, દસ હજાર આલવાના
હું બેહો, દસ હજાર આલવાના.
હોય હોય, એ જ ડખો પાર પાડવાનો તમારો.
રાત્રજી તમે બેહો જ લગતે તો મારે હમણાં પર લાફરા ઉપર છે થેલી દકે
હોય
શું તકલીફ હે કો?
બે તમે
નહીં, મારે કઈ તકલીફ નહીં. હે કાતરાજી તો લાવ્યો તો કઈ દે આલે રે મારે જાવ માતા
હા
એટલે પૈસા નો જવા દો ને હવે, ભીરા ભીરા ઓલી સેતી ના ને એ પૈસા તમે લઈ લો એટલે વાત પતે.
એટલે સ્યાતી શું કરવાનું?
એટલે બીજે ને હક હવે તમારો પતી જાય એ સેતી ના.
ના ભાઈ ના, કેમેરા કઈ રહ્યા સ્યાતી તો મારી રહે.
સારું, હેઠા બેહો, હેઠા બેહો.
તો પણ આવરે તો અડધી રાતે ને ખરાબ જાળવા તાણે ચૈન ના ઉભું રહ્યો કોક ના કરે.
તાણે અડધી રાત થઈ ગઈ પણ કામ હોય એટલે જવું પડે કે નહીં?
દાદાજી મને તો એવો ફસાયો ને હવે વેકીનું મકાન કે પાછું લઉં નહીં, હવે લગ્ન હાલ પાછું હાલ બોલો.
હો સાચી વાત છે.
હે
એટલે ભલા માણસ આવું કરાય તાર?
પણ એ તો મેં જાણે આલી હતું મકાન તો પાડીને કઈ વગાડીને લેખિત કરીને આવ્યું કે આ સ્યાતી પર હક મારો રહે.
હા,
પણ એટલી મને નથી ખબર કે આ શેતી મારો જીવ લઈ જાય એમ.
એટલે ગટ્ટુજી હું શું કહું ખબર?
હા બોલો.
અને એમને એમ ગામ બારો નહીં કાઢ્યો, એના ઘરે વસ્તુ હોય ને તોય કોકના ઘરે માગવાની આને ટેવ છે.
એવું હે
નકરો કજાત ને કંજૂસીઓ હોય આર્યું.
શેતીએ તો પણ મારો જીવ લઈ લીધો. તમને બીજી વખત કીધું મેં, આને ગમે તમે નિર્ણય લાવો એમ કહું.
સારું હેડો ને કંઈક કરીએ.
સારું
કાતરે દસ હજાર તમે રાખજો તારી માતાજીનો મારે કામ હે મોડું થાય.
એટલે દસ હજાર ચા જાઓ હો, આ બેહો.
એટલે મોડું થાય મારે
એટલે ગટુજી આ શું?
બે બે કામ હે.
તો હાલો નવો તો આલી દો તો ભાઈ.
હા, હાલી હાલી ભાઈ.
બધા તમારા વાના હે.
ઓય, આ શું આખી રાતના ભોળા માંડ્યા તમે?
એટલે આ તો સરપંચ નો અવાજ હે.
નકરો બોલ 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 કરો હો.
એ સરપંચ આમ નેચા આવો ને ઓલી
ભોય
આમ નેચાવા કામ હે
બાજુ.
આવો ભોય આવો ને તમે
તમારું.
કોકને હુવા દેતા નહીં તમે તો.
હાલ તમે નીચે આવો.
હાલ જ આવરો અભી હાલ જ.
સરપંચ સાહેબ ગમી આવે ભાઈ દાતા નહીં કરવાનો, દસ હજાર તો લેવાના જ છે.
તને
એટલે ભાઈ ઘરે બાંધીને જાજુ દસ હજાર.
એટલે ભલા માણસ તમે તો શું, એટલે રમતો જાણા આયા.
આવો સરપંચ બેહો
હા, આમાં તો ત્રણ ચાર દાડા થયા.
એટલે
બેહો બેહો ડાયજી, તમે બેહો, રમતુજી બેહો.
એટલે શું હતું આ તમે કોકને હુવા દેતા નહીં?
હવે તું માંડીને વાત કરજી હોય સરપંચ છે.
જો સરપંચ શું કહું, આમનું મકાન મને આમને રખાયું કાંકરેજે, બરાબર?
હા બરાબર.
તે હવે ફૂટ બાય ફૂટની એક જગ્યા અહીંયા શેતી છોડેલી છે. એ કે મકાન વેચું પણ શેતીમાં મારો હક.
ઓય
હું કીધું કહું શેતીમાં શું એમને હશે? મેં વળી હા પાડી.
હા
હા પણ સાહેબ, મારે મારા બાપ દાદાની નિશાની ઘટાય
તમે આપરો પેલા.
એટલે મેં એમને હા પાડી, કહું હારું વાંધો નહીં, શેતી તમારે મારે મને કોઈ દેવસ્થાનનું એવું કંઈક હશે.
હા હા
આખી રાત આવે ઘડીક થઈને થેલી લાવો, પાછો કે થેલી ત્યાં ગાળો, પાછો કે મેં ઘર વેચ્યું ચા થેલી પેલી શેતી વેચી કે, એટલે મને આખી રાત હોવા નહીં દેતો.
હા
સરપંચ એક કામ કરો, જેસીબી બોલાવો ને શેતી ખોદીને એના ખોદીને ભરાઈ દો.
હા શું? એટલે એ તો બરોબર. હવે તમારે શું કરવાનું હોય બોલો?
ચાનું
સિંહતીનું, આ સિંહતીનું તને આ બધો ટંટો મેલો ને કોકને હુવા દે તમે
એટલે સેતી સિરીજની હેલ્પ કરે તમને ખબર છે?
ચીરજ નહીં.
આ બધા હુકમ મેં ઘરના અઢી લાખ રૂપિયા વ્યાજની કિંમત નથી કીધી.
હમ
મારા બધા આ બે જણા એવા થયા ને, ના એટલા નહીં, ના એટલા નહીં, તો કે બે દસ, તો બે દસમાં પતાવરાય ચાલી ઓછા હાલે મને.
હા
એટલે સેતીની કિંમત ચાલીસ હજાર રૂપિયા લેવાની છે, બરોબર? તમારે થાય તો કરી
તો પણ કિંમત કરીને તાણે શોખ પાડી દે કે એક રૂપિયો ઓછો લેવાનો નહીં.
કીધું તું કીધું તું પણ ના માન્યા. કાતરા કે મારી શરમ ધરે, એટલે મારા શરમ તો ધરવી ને.
તો હવે જે જે હાલે લઈ લેવાનું.
જે હાલે નહીં, ચાલી પૂરા હાલે તો ત્યાંથી બધું એમનું ના રહું ને, તમને ખબર હે?
એટલે રેહો હમણાં તઈને મેરવે. એટલે ભાઈ આમના પૈસા આલજો ને, તમે ચમ આમ કરો એટલે વાત પતે.
પૈસા એમના મેં બે દસમાં રાખ્યું મકાન, બે લાખ રૂપિયા હાલ્યા, દસ હજાર બાકી રહ્યા છે, તો પાંચ દાડા હોય તો પાંચ દીપા હાલ દઈશ.
હા તો એ તો હાલ દે વાયદા પ્રમાણે.
હા તે હા પણ પાંચ દાડા મારે રોકાણ, ચાર દાડા થયા, એક દાડો બાકી રહ્યો હોય
એ તો તમારે મેકલાઈ દેવાના.
તો એક કામ કરો હવે કદાચ
તો ત્યાંથી તો મારી જ છે મેં હો. ત્યાંથી ત્યાંથી તો બેન દસમાં મારી કરેલી લખણ કર્યું હોય
સરપંચ હવે તમારી રીતે સમજાવો સારું એમ કહું.
હા હવે શું કરવાનું છે તેનું? તમારે લઈ લેવાના પૈસા પૂરેપૂરા
તમાર
ત્યાંથી મને ચાલીસ હજાર આપી દેવો એટલે ત્યાંથી બધું એમનું.
અલ્યા ગટ્ટુ ચાલીને હું તો કહું કે પચા હાલ દે, પણ એ આવા લપ્પા મેં છૂટ અને જાવા દે.
હા
ગમે જાય.
હા,
સરપંચ એક કામ કરો ને, તમારા જોડે હાલ હાલ તો નહીં જાય, હું કાલ તમને કાલ તમને પૈસા બેંકમાં ઉપાડીને હાલ દઈશ, બરાબર ને?
હા હા હું તો અભી હાલ જ હાલ દઉં.
અને પચાસ પચાસ દઈ દીજો એટલે દહમન બધું પતી જાય એક વચ્ચે ઘડીએ ઘડીએ.
લ્યો
અને અગિયાર રૂપિયા લટકાના હાલજો એટલે મને અડધી રાતે.
શેઠ, લ્યો
હા તો બરાબર હાલ દો.
અને પેલા રૂપિયો તો મરે ને એટલે કહેજો મોઢા મેલે એ વધે રૂપિયો
એકાવન હજાર રૂપિયા. ચાલી ને એકાવન હજાર રૂપિયા
સારું કરી લ્યો સરપંચ, હવે મને મોંઘાવશે લ્યો.
તારી નરવા
અને લમણો વાર્તા નહીં હવે.
કામ કરો, લે હવે કાયમ માટે રાખજે હતા, લે હતા હટાણું.
હા
હા હું હું જઉં તારે હવે.
ઠેલે ને એ હારજો.
હારું વર્તા લમણો જ ના વાર્તા હો.
એ હારું હો.
એ ભલે.
એ જાઓ.
હા મારું કે કે કોમેડી.